દેવી માતની જય, દ્વારકાધીશની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગામ અને શહેરમાં રહેતા મારા તમામ વાલા શ્રોતા મિત્રોને ગિરીશ પારેખના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આપેલ બટન પર ક્લિક કરો, જેથી મારા આવનારા તમામ ભજનની માહિતી આપણને મળતી રહે. હે ગણપતિ દાદા, મારા દરેક કાર્યમાં સર્વપ્રથમ આગળ રહેજો, સરસ્વતીમાં કંઠે વસજો અને લીંબચમાં કૃપા કરજો. ભૂલશો નહીં મા બાપને, તમને જન્મ દીધો છે. સુંદર મજાનું મા બાપ વિશેનું એક ભજન આપણી સમક્ષ લઈને આવ્યો છું, જે આપ સૌને ખૂબ ગમશે તેવી આશા રાખું છું. ભૂલશો નહીં મા બાપને રે, ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. અગણિત છે ઉપકાર રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. અગણિત છે ઉપકાર રે, તમને જન્મ દીધો છે. પાળી પોષીને તમને મોટા રે કર્યા, પાળી પોષીને તમને મોટા રે કર્યા, કોળિયો દઈ ખવડાવ્યું રે, તમને જન્મ દીધો છે. કોળિયો દઈ ખવડાવ્યું રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભીને સુઈને તમને સુકે સુવાડતા, ભીને સુઈને તમને સુકે સુવાડતા, પ્રેમાળ હાથ ફેરવતા રે, તમને જન્મ દીધો છે. પ્રેમાળ હાથ તમને ફેરવતા રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. અંતરના એ તમને આશીષ આપતા, અંતરના એ તમને આશીષ આપતા, અંધની લાકડી બનજો રે, તમને જન્મ દીધો છે. અંધની લાકડી બનજો રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. અડસઠ તીરથ એના ચરણમાં, અડસઠ તીરથ એના ચરણમાં, બીજા તીરથ નવ કરશો રે, તમને જન્મ દીધો છે. બીજા તીરથ નવ કરશો રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. પાનખરની આ વસંત આવે, પાનખરની આ વસંત આવે, એવા વ્યવહાર તમે કરજો રે, તમને જન્મ દીધો છે. એવા વ્યવહાર તમે કરજો રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. પૈસા ખર્ચતા તમને બધું જ મળશે, પૈસા ખર્ચતા તમને બધું જ મળશે, નહીં મળે માને બાપ રે, તમને જન્મ દીધો છે. નહીં મળે માને બાપ રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભજન મંડળ તમને વિનંતી કરે, ભજન મંડળ તમને વિનંતી કરે, નહીતર નરકમાં જાશો રે, તમને જન્મ દીધો છે. નહીતર નરકમાં જાશો રે, તમને જન્મ દીધો છે.
ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. ભૂલશો નહીં મા બાપને રે, તમને જન્મ દીધો છે. બોલો કુળદેવી માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.